ભુજના ઓપન એર થિયેટર નજીક નગરપાલિકાના પાર્ક કરેલ વાહનોમાં કોઈ અજાણ્યા શખ્સે આગ લગાવી હતી. આગ લાગવાના કારણે ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા, જેને જોતા આસપાસથી પસાર થતા લોકો પણ એકત્ર થઈ ગયા હતા. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં એક શકમંદ વ્યક્તિ મેદાનમાં જતો નજરે પડે છે અને ત્યારબાદ વાહનમાં આગ નજરે પડે છે, ત્યારે તે ઈસમ મોઢે રૂમાલ બાંધી પરત જતો સીસીટીવી કેમેરામાં નજરે પડે છે. ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. નગરપાલિકાએ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. તો બીજી તરફ ભચાઉ બાયપાસ હાઈવે રોડ પર કોલસા ભરેલી ગાડીમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમને જાણ થતાં ઘટના સ્થળે ધસી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ ભચાઉ બાયપાસ રોડ પાસે કોલસો ભરેલ ટ્રક 66 કેવી લાઇનના તારમાં અડી ગઈ હતી અને કોલસામાં આગ લાગી જ ગઈ હતી અને ભચાઉ ફાયર ટીમ ઘટનાને ગંભીર લેતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી.